આજે ગુજરાત સરકારે એક વધુ નિર્ણય લઈને આદિવાસી વિસ્તાર અરવલ્લી જિલ્લામાં નવ સરકારી પ્રાથમિક શાળાઓને તાળા મારવાનું પાક કરવા છે જે રીતે ગુજરાતમાં સરકારી શાળાઓને તાળા મારવાના ગ્રામ્ય વિસ્તારમાં મજ નામે ભેગી કરી દેવાની અને આવી શાળાઓની સંખ્યા સરકારે પોતે એટલે કે પાંચ હજાર છસો બાર શાળાઓને ગ્રામ્ય વિસ્તારમાં તાળા મારવાનું પાક કરવા તરફ પણ આ સરકાર આગળ વધી રહી છે એક તરફ કરોડો રૂપિયાના શિક્ષણ અંબાજી થી ઉમરગામ જે રીતે શાળાઓને તારા મારવાનું પાકતા તેના કારણે આદિવાસી અને ગરીબ વિસ્તારના બાળકોનો શિક્ષણનો અધિકાર છીનવવા છીનવવા માટેનું પાક પણ ભાજપ સરકાર કરી રહી છે ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓ બંધ થવાથી બાળકોને તકલીફ પડશે ને ખાસ કરીને કન્યાઓને દીકરીઓના શિક્ષણ ઉપર ગંભીર અસર પડશે સરકારે આ રીતે ગુજરાતમાં એક તરફ શિક્ષકોનો આપવાની લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહીં કરવાની અને બીજી તરફ સરકારી શાળાઓને ઓછી સંખ્યાના નામે બંધ કરવાનું પાપ પણ આ સરકાર કરી રહી છે અને બીજી તરફ સરકાર મોટી મોટી જાહેરાત કરે બેટી બચાવો બેટી પઢાવો શિક્ષણ નો અધિકાર આપશે ભાજપ સરકાર

એનું શિક્ષણ થોક મળશે અને શિક્ષણ મળશે અને ભણશે તો જ ગુજરાત આગળ વધશે